અમદાવાદમાં ફરી એકવાર રફતારનો કહેર જોવા મળ્યો. જે ઘટના બની છે શુક્રવારે મોડી રાત્રે રાજપોત રંગોલી રોડ ઉપર બેફામ કાર ચાલકે અકસ્માતની હારમાળા સર્જી. પહેલા બે હોમગાર્ડ જવાનના બાઇકને હવામાં ફંગોળી અને કાર ચાલકે અન્ય ત્રણ લોકોને પણ અડફેટમાં લીધા. આટલેથી ન અટકતા બેફામ કાર ચાલકે ભાગવાનો પણ પ્રયાસ કર્યો. જો કે આગળ જતા જ બેરિકેડ સાથે અથડાતા કાર ચાલકને સ્થાનિકોએ ઝડપી પાડ્યો. બેફામ કાર ચાલકે કરેલા અકસ્માતમાં મંજૂર હુસેન દાની અને મોહમ્મદ તનવીર શેખ નામના બે હોમગાર્ડ જવાન ઇજાગ્રસ્ત થયા છે. હોમગાર્ડ જવાન મંજૂર દાનીએ પોલીસ ફરિયાદ નોંધાવી, જે મુજબ સાથી કર્મચારી મોહમ્મદ તનવીર શેખ સાથે તે ફરજ પર હતા ત્યારે જ પાછળથી પૂરપાટ ઝડપે આવેલ કાર ચાલકે બાઇકને ટક્કર મારી હતી. અકસ્માતની આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ મોહમ્મદ તનવીર શેખને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જ્યારે કે પોલીસે પણ આરોપી કાર ચાલક પ્રણવ જાનીની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો કે આરોપી કાર ચાલક પ્રણવ જાની એમબીએનો વિદ્યાર્થી છે અને અકસ્માત સમયે તે નશાની હાલતમાં હતો.